સાહેબ આમાં ફેક્ટરી વાળાને બોલાવી લ્યો એટલે કાંઈ મારે
68 રૂપિયા 268, 68 રૂપિયા બલભાઈ 268,
દોઢો દોઢો હા જો લ્યો.
200 રૂપિયા 200, 200 રૂપિયા બલભાઈ 200, 200 રૂપિયા બલભાઈ 200, 201, 2, 3, 4, 5, 6, 9.
આમાં સાહેબ બધું મિક્સ છે, 120 થેલી માં.
તમારે આ પિસ્તોલ ગણી લેવાની છે.
150 150 150
9 રૂપિયા 10, 10 રૂપિયા 210, 10, 11, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26 રૂપિયા 226, 26 રૂપિયા 226, 28, 28, 29, 29 રૂપિયા 229,
હાલ ને સાહેબ એમાં ગણેલી નથી એમ તો બોલવા મળો. આ જોઈ લેજો હો પછી વાહથી. હા હા, તમારા મૂડ હો દેખાડી દો. આમાં આવશે નહીં તું તારે આમ આમ કરતો નહીં આવે મોત કર.
29 રૂપિયા 229, 29 રૂપિયા 30, 31, 32, 33, 34, 35, 33 રૂપિયા 3 વાર કેવું છે
233 પૂછી લો એટલે કહી દો ખાલી 2 મિનિટમાં. 2 મિનિટમાં કહેજો. કાંઈ
રૂપિયા બલભાઈ 3 51, 51, 52, 52 રૂપિયા બલભાઈ 3 61, 61 રૂપિયા બલભાઈ 361, 12 75, 76, 78, 78, દિલીપભાઈ 79, 80, 81, 82, 85, 86, 89, 89 રૂપિયા 3 89, 89 રૂપિયા 3 89, 89 રૂપિયા 90, 91, 92, 93, 94, 95, 96 ગોવિંદાભાઈ 96 રૂપિયા 3 96, 96 રૂપિયા બલભાઈ 3 96, 96 રૂપિયા 397, 97 રૂપિયા 3 97, 97, 97 રૂપિયા
ગાઈસ, આ ગઈ 366માં, 366.
95, 400, 400 રૂપિયા 400 બોલું, 400 રૂપિયા 400, 400 રૂપિયા 401, 1 રૂપિયા બલભાઈ બારિયા, 1 રૂપિયા 401, 2, 2 રૂપિયા બલભાઈ 402, 2 રૂપિયા 3 કોણ બોલ્યું?
એક
3, 4, 5, 6, 6 રૂપિયા 411, 11 રૂપિયા 4 11, 3 વાર સીધી 411,
હું 11 બોલ્યો.
ગાઈસ, 411,
71 રૂપિયા 3 71, 81, 90, 91, 91 રૂપિયા 92, 93, 94, 95, 95 રૂપિયા બજરામ 3 95,
બાણો
395,
81, 82, 85, 86, 89, 90, 90 રૂપિયા 3 90, 90 રૂપિયા 90, 90 રૂપિયા 390, 90 રૂપિયા 3 90,
બસ કાકા બસ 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 બસ.
91.
91, 92, 93, 94, 95, 95 રૂપિયા બજરામ 3 95,
395, 405 ભાઈ
395, 72, 73, 74, 74 રૂપિયા 79, 81, 9, 10, 11, 11 રૂપિયા 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા ગોવિંદાભાઈ 18, 19, 20, 22, 22, 23, 23, 24, 25, 26, 26 રૂપિયા 4 26, 26 રૂપિયા 28, 28, 29, 30, 30 રૂપિયા બલભાઈ 430, 31, 32, 33, 34, 34 રૂપિયા 4 34, 34, 35, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 44, 45, 45, 3 વાર નાસિક 4 45,
395 નીકળે ભાઈ.
ગાઈસ, સુપર માલો, 445.
31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 40 રૂપિયા 8 440, 18 રૂપિયા 318, 19, 19 રૂપિયા 319, 19 રૂપિયા બલભાઈ 3 19, 19, 20, 20 રૂપિયા 1 2 22 23 24 25 26 27 28 29 31 32 35, 36, 36 રૂપિયા 3 36, 36, 38, 38, 39, 40, 42, 43, 44, 44 રૂપિયા 45, હે 44, 45, 48 48 50 50 રૂપિયા 3 50 51 52 53 54 54 રૂપિયા 54 55 56
સારું છે ભાઈ દિલીપ કાકા.
55 લાવો, મારે આવ્યું છે ગોળા છે.
57 57 58 59 60 61 62 63 64 5 60 67 68 68 68 રૂપિયા 3 68 68 69 69 ત્રણ વાર મનહર 3 49 51 રૂપિયા બલભાઈ 3 51
હાલો, સારું છે.
ખાલી થાય સાહેબ.
52 53 54 58 59 60 51 2 100 5 60 68 70 71 72 79 80 80 રૂપિયા બલભાઈ 3 80 80
હા, લ્યો, હાલો. હાલો, સારું છે.
81.
રૂપિયા 81 82 83 84 85 85 રૂપિયા 3 85 85 રૂપિયા બલભાઈ 3 85 દિલીપભાઈ 85 ત્રણ વાર જીતેન્દ્ર.
સારું છે.
હાલો ભાઈ હાલો, સુપર માલ હાલો.
385માં ગઈ.
86 રૂપિયા બલભાઈ 86 81 88 89 89 90 90 રૂપિયા બલભાઈ 91 92 93 94 94 રૂપિયા 3 94 94 રૂપિયા 95 95 96 97 98 99 401 2 2 રૂપિયા 3 3 રૂપિયા 4 4 રૂપિયા બલભાઈ 404 5 5 રૂપિયા બલભાઈ 6 7 8 9 9 રૂપિયા 10 11 12 12 રૂપિયા વહી 4 12
સુપર માલ ભાઈ.
412માં ગઈ.
412 12 રૂપિયા બલભાઈ 412.